તો અહીંયા આપણે બોટલને આવી રીતના ફોલ્ડ કરીને એક લાકડીમાં આપણે પરોવી દીધી છે. હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તો આજે આપણે સરસ મજાની એક ટિપ્સ લઈને આવી ગયા છીએ, બરોબર? તમને બધાને પોતું મારવામાં આળસ આવતી હોય તો આજથી તમે પોતું મારવાની આળસ તમારી છૂટી જશે ને દોડી દોડીને તમે પણ પોતા મારવા શરૂ થઈ જશો, બરોબર? ઘણીવાર કોઈની કમર દુખતી હોય, પગ દુખતા હોય કે હાથ દુખતા હોય તો આપણે ઘણીવાર પોતું નથી મારી શકતા, બરોબર? અને બહારથી બજારનું પોતું લઈ આવવાની પણ આપણી પાસે સાનુકૂળતા ન હોય તો આપણે આવું એક સરસ મજાનું એક બોટલ, આ એક બોટલ લીધી છે આપણે, એ તમારા આખા ઘરના પોતા મારી દેશે, બરોબર? અને દિવાલો પણ સરસ મજાની, આ એક બોટલ તમારે દિવાલો ને આખા ઘરના પોતા મારી અને દિવાલો પણ સરસ મજાની સાફ કરી દેશે. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો આ એક બોટલ તમારા આખા ઘરના પોતા કરી દેશે, બરોબર ને? દિવાલ ઉપર ઘણી વાર આપણે ઘણી જગ્યાએ રસોડામાં કે કંઈક બધે આપણે લાદી, યાની કે આવી લાદી લગાવેલી હોય, એ પણ તમારી સાફ કરી દેશે ફક્ત એક આ બોટલ, બરોબર? તો ચાલો બનાવવાની શરૂઆત કરશું. તો આ આપણે એક બોટલ લઈ લીધી છે. હવે આને આપણે કટિંગ કરી લઈશું વચ્ચેથી આ બોટલને. સેમ બીજી બાજુ પણ આપણે એક બોટલ તમારા આખા ઘરના પોતા કરી દેશે, બરોબર? તો અહીંયા આપણે બોટલને આવી રીતના ફોલ્ડ કરીને એક લાકડીમાં આપણે પરોવી દીધી છે. આ તમે જોઈ શકો છો, આપણે બોટલને એક લાકડીમાં પરોવી દીધી છે. હવે આપણે એક ટી શર્ટ લઈશું, જૂનું ટી શર્ટ હોય ને એ લઈશું આપણે, બરોબર? આપણે એક જૂનું ટી શર્ટ લઈશું. તો અમારી પાસે આ એક જૂનું ટી શર્ટ છે, તો આ તમે જોઈ શકો છો, આપણે આજે એક જૂનું ટી શર્ટ લીધું છે. એને હવે અમારે બાંધવાની જરૂર ન પડે, કેમ કે લાકડી ફિટ થઈ ગઈ છે. જો લાકડી ઢીલી હોય કે અહીંયા ઓલી પાઇપ આવી ઢીલી હોય તો તમારે અહીંયા એક ગાભો વીંટાળી દેવાનું, પણ મારે એવું નથી, ફીટો ફીટ છે બોટલ. હવે આવી રીતના આપણે બે બાયુમાં નખાઈ ગયું છે. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણું આ એક પોતું બનીને તૈયાર થઈ ગયું છે. તમારે વાંકું એ ન વળવું પડે કે કાંઈ નહીં, સરસ મજાનું અમસ્તા આપણે ટી શર્ટોથી પોતા કરતા જોઈએ છીએ. હવે હું આને આપણે આમ કરીને બાંધવું હોય તો પણ અહીંયા આપણે અને મોઢા આગળ અહીંયા આપણે એક દોરી વડે બાંધી શકીએ છીએ, બરોબર? આ ટી શર્ટને તમે વાઇપરમાં પણ નાખી શકો, પણ વાઇપર ને ટી શર્ટ બે ભીનું હોય તો વાઇપર બગડી જાય. આપણે અહીંયાથી આમ ફેરવ્યું છે. હવે આપણે આ જ વસ્તુ સેમ ઉપરથી નાખશું. તમારાથી નીચેથી ન નખાય તો ઉપરથી આવી રીતના તમે નાખી શકો છો, બરોબર? અહીંયાથી ફેરવી દો તમે એટલે નીચે આવી જશે. આ નીચે ઉપરથી પણ તમે નીચે કરી શકો છો.
તમારી પાસે મોટી બોટલ હોય તો પણ ચાલે. તો આ તમે જોઈ શકો છો, આપણે ઉપરથી પણ નાખ્યું તો પણ સરખે સરખું છે, નીચેથી આપણે કર્યું તો પણ સરખું જ છે. હવે હું તમને પોતું મારીને બતાવું, બરોબર? આ પોતાથી આપણે આવી રીતના દિવાલો લૂવી હોય તો પણ લૂવી શકીએ, કેમ કે ઉપર સુધી આપણા હાથ નથી પહોંચતા. તો આવી રીતના આપણે સરસ મજાની બધી દિવાલો લૂસી શકીએ છીએ, બરોબર? આવી રીતના ભીનું કરીને તમે આખા ઘરની દિવાલો પણ લૂસી શકો છો. આ તમે જોઈ શકો છો, આવી રીતના ભીનું કરો એટલે સરસ મજાની દિવાલો લૂછાઈ જાય. તો આવી રીતના તમે પોતું ભીનું કરી ને આખા ઘરની દિવાલો પણ લૂસી શકો છો, બરાબર? આ તમે જોઈ શકો છો ઘણી જગ્યાએ. તો અહીંયા આપણે પોતું ભીનું કરી લીધું છે. તો આ તમે જોઈ શકો છો, આખા ઘરનું પોતું પણ આપણે થઈ જશે. તમને કંટાળો પણ ન આવે ને જે પોતા ન કરતા હોય એ હવેથી દોડી દોડીને પોતા કરવાનું ચાલુ કરી દેશે, એ પણ એક જ બોટલથી, બરોબર? હવે કમર એનો દુખે કે હાથ એનો બગડે, કાંઈ નહીં ને સરસ મજાનું આપણું આ પોતું થઈ ગયું છે. તો આ તમે જોઈ શકો છો, છે ને બાકી કમાલનો આઈડિયો આપણો, બરોબર? તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં લખીને મને જરૂરથી જણાવજો. અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો છે ને એક બોટલથી આખા ઘરના પોતા ને સરસ મજાની દિવાલો તમારી સાફ થઈ જશે. તો આને તમે હવે ગમે આવી રીતના પણ લૂછી શકો છો, બરોબર? ટાઈલ્સ લાગેલી હોય ઉપર તો તમે સાફ કરી શકો છો. તો ચાલો ફ્રેન્ડ, હવે આપણે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.